હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે ઘણા દિવસ પછી ફરી સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો છે ને અત્યારે વાગે છે સવારના અગિયાર અને અગિયાર વાગી ગયા છે અને ઘરનું મેં બધું જ કામ કરી લીધું છે અને મગભાત આજે બપોરે મારે જમવામાં બનાવવાના હતા, તો મગભાત પણ મેં બનાવી લીધા છે, તો એ પણ બની ગયા છે. અને નાહી ધોઈને હું મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છું. અને આ ભાઈ જોવો અમારો, એને હજી નવરાવાનું બાકી છે. શું કરે છે? તો જો ફ્રેન્ડ, નાનકડા છોકરા હોય તો આવું હોય, ચકલા હોય તો આવું હોય. જો હવે એ પોતે ચોંટાડશે. હા, પોતે ચોંટાડશે. તો ફ્રેન્ડ છે ને સવારમાં બધું ઘરનું કામ મસ્ત કરી લીધું છે. અને કરણભાઈ આજે સ્કૂલે નથી ગયા, એના પપ્પા તો ટિફિન લઈને કામે વયા ગયા છે. તો એ તો ટિફિન લઈ ગયા છે એટલે બપોરે જમવા આવશે નહીં. ને હું ને યુવરાજ ને કરણ છીએ. તો યુવરાજ તો શું ખાય, તો કરણ છે તો એને મેં પૂછ્યું, મેં કીધું શું ખાવું છે, તો કે મગભાત ખાવા છે. તો મેં પછી ઘરનું બધું કામ કરી ને પછી નાહીને પછી મગભાત બનાવી નાખ્યા અને પછી ફ્રી થઈ તો મેં કીધું હવે વિડીયો બનાવું. તો અત્યારે તો સવા અગિયાર વાગી ગયા છે, તો વિડીયો ચાલુ કર્યો ને ત્યારે અગિયાર વાગતા હતા. અને આ અમારો નોટંકી ભાઈ છે ને હવે મોટો થઈ ગયો છે, તો એક બાજુ કામ કરી લઈએ ને મસ્ત મજાનું, તો રમકડાના ઢગલા કરી નાખે આખા ઘરમાં, રમકડાના ઢગલા કરી નાખે. ને પછી બીજું શું કરે ખબર છે? વાસણ, વાટકા અને ચમચા ને એ જ્યાં મન પડે ત્યાં મૂકી દે, રમતો હોય ઉપાડી ઉપાડીને તેનાથી. કરે જ ને તું તું એવું કરે જ ને? શું કરે છે? જો એના નાટક જોવો તમે. તો ફ્રેન્ડ હવેથી વિચારું છું તો વિચારું છું કે રોજ વિડીયો અપલોડ કરું. તો આ ચેનલમાં મેં ઘણી બધી મહેનત કરી છે, તો જોઈએ હજી થોડીક આગળ મહેનત કરીએ. તો હજી મહેનત કરવી છે થોડીક આગળ, જો સફળતા મળી જાય તો ઠીક છે, નકર પછી કાંઈ વાંધો નહીં. તો અમારે કરણને છે ને આજે હતી ઓલો નવરાત્રિ. યુવરાજ, તું મને વાત કરવા દઈશ તો હું એટલે જ વિડીયો નથી બનાવતી. હું વિડીયો બનાવું તો આ વાતમાં બોલે, વાત ના કરવા દે. ને એને કહીએ ને તું બોલ તો ના બોલે, બાકી હું બોલું ને તો પોતે ભેગો નખરા કરવાનું ચાલુ થઈ જાય. શું કરે છે તું?
તો કરણને છે ને આજે નવરાત્રિની ઉજવણી હતી, તો એને પરીક્ષા પણ આવે છે, થોડાક જ દિવસમાં પરીક્ષા પણ છે. તો અત્યારે છે ને નવરાત્રિની ઉજવણી હતી આજે, તો એ કે મારે નથી જવું, એ કે ઓલો ચોયણો ને પહેરી આવું છે. તો ફ્રેન્ડ જોવો, એને મેં છે ને થોડુંક શું કહેવાય ખીજાણી, પણ એને કાંઈ અસર નથી. જો કલ્યાણ એમ કે છે, કરણને કે છે કલન. હા, કરણને આજે સ્કૂલમાં નવરાત્રિની ઉજવણી હતી, પણ એ કે મારે નથી જવું, એ કે ઉજવણીમાં કે ઓલા નવરાત્રિમાં કપડાં પહેરવાના હોય ને એવા કપડાં પહેરવાના હતા. એ કે મને એવા કપડાં ગમે નહીં, કે એવા કપડાં પહેરીને કે રમવાનું છે, કે એટલે મારે નથી જવું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. પાછું એને અગિયાર વાગે તેડવા જવાનું હતું, તો મેં કીધું એના પપ્પા તો અગિયાર વાગે આવશે નહીં તેડવા, તો મારે એને તેડવા જવું પડશે, તો કાંઈ વાંધો નહીં. મેં કીધું આજે ન જાતો. તો કરણભાઈ આજે ઘરે છે, તો અમે મા દીકરો ત્રણેય છીએ, નકર તો રોજ હું અને યુવરાજ અમે બે જણા હોઈએ, પણ આજે અમારે કરણભાઈ પણ ઘરે છે એટલે અમે ત્રણ જણા છીએ. તો જોઈએ હવે એવો પછી તો ટાઈમ કાંઈ નક્કી નથી, પણ ઈચ્છા છે એવી કે રોજ વિડીયો અપલોડ કરશું. તો તમે લોકો સપોર્ટ રહેશે ને તમારો. તો ફ્રેન્ડ એમાં એવું છે ને કે વ્યૂઝ સારા આવે ને તો વિડીયો બનાવવાનું મન થાય, પણ આપણે મહેનત કરીને વિડીયો બનાવતા હોઈએ ને એમાં પછી વ્યૂઝ ના આવે ને તો મજા ના આવે. એટલે તો થોડોક સપોર્ટ કરો તમે લોકો, અને કાંઈક સારા વ્યૂઝ આવશે તો ડેઈલી વિડીયો અપલોડ કરશું. તો સપોર્ટ કરવાનું છે તમારે. જોઈએ હવે કેવું સપોર્ટ રહે છે થોડાક દિવસ સુધી આપણે. એ ધસાઈનું તો અમારે યુવરાજભાઈ છે ને અહીંયા સંતાઈ ગયો છે અને મને કહે છે કે મમ્મી કે મને ગોતો, હું ક્યાં ગયો, એ કે એમ કહે છે. એ અવાજ શું કામ કરે છે હે? જો એને જરાક આપણે દાંત લગાવી દઈએ ને એટલે ભાઈ અમારો ગુસ્સે થઈ જાય. તો સપોર્ટ કરજો અમારી ચેનલને, થોડીક તમારા સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ કરજો ફેમિલી. તો તો છે ને એ તો મોટો ચેલેન્જ લઈ જ લીધો છે મેં, કારણ કે સો દિવસ સુધી મારે સો મિની બ્લોગ બનાવવા છે આ ચેનલમાં અને મોટા લોંગ વિડીયો પણ અપલોડ કરવાના છે. તો જોઈએ આટલી મહેનત છેલ્લી કરી લઈએ, હવે પછી શું થાય છે આગળ, કારણ કે આ ચેનલમાં ઘણી બધી મહેનત કરી છે, પણ પછી ચેનલ વહી ગયું હતું ને ત્યારથી મન ઓલું થઈ ગયું હતું કે હવે નથી બનાવી, પણ આટલી મહેનત કરી છે તો હજી થોડીક મહેનત વધારે કરી લઈએ, જોઈએ હવે શું થાય છે.
તો કરણભાઈ અમારો જાય છે દુકાને ભાગ લેવા, તો આ ભાઈને તો ભેગું જવું જ જોઈએ. તો એ તો પહેલાં જ કે મારે આવવું છે. તો જો કરણ એને તેડતો નથી ને તો એને ધરાડ જવું છે, પણ એ ગમે એમ કરીને જાશે જ દુકાને. પણ દુકાન આટલી આઘી નથી, જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા સામે જ છે. તો બે ભાઈ દુકાને જાય છે ભાગ લેવા. પછી તો બે ભાગ લઈને ઘરે આવી ગયા છે અને કરણભાઈ મોબાઈલ જોતા જોતા ખાય છે.
યુવરાજ, શું શું ખાય છે? હે, ટાટા તો કર એવું. આ યુવરાજ, ટાટા તો કર દીકા, ટાટા કર તો. અ ભાઈ કરણ, કરણ, આમ તો જો. શું બોલીશ? આજે ઘણા દિવસ પછી વિડીયો બનાવું છું.
કાંઈ નહીં, હું શું બોલું?
ફ્રેન્ડને એમ તો કે જય માતાજી, જય દ્વારકાધીશ, નહીં કે?
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું.
ને શું કરે છે અટાણે?
નાસ્તો.
નાસ્તો કરે છે. તો કરણ ને યુવરાજ, તો આ અમે છે ને પંદર રૂપિયાનો નાસ્તો લઈ આવ્યા છીએ, તો થાળીમાં નાખી અને આ બે પણ ખાશે અને મારે પણ ખાવાના છે. યુવરાજ, તું તો બોલ કાંઈક, બોલ જય માતાજી, જય દ્વારકાધીશ, બોલ તો, બોલ તો. તો ફ્રેન્ડ યુવરાજ પણ એમ કહે છે જય માતાજી, જય દ્વારકાધીશ. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અત્યારે કપડાં મસ્ત ધોવાઈ ગયા છે બધું અને તડકો છે નહીં અત્યારે, જરાક વાર તડકો નીકળે, જરાક વાર છાંયો થઈ જાય એવું વાતાવરણ છે. અને પછી તો બાર વાગ્યા એટલે અમે જમવા બેસી ગયા. તો જમવામાં મગભાત છે અને સાથે ફરફર છે. તો હાલો જમી લઈએ. ને આ ભાઈ જો કેવું કામ કરે છે, એને આવું જ કરવાનું હોય. અને પછી તો યુવરાજભાઈ અમારો સૂઈ ગયો છે બપોરે, અને પછી તો હું એ સૂઈ ગઈ હતી. તો અત્યારે વાગી ગયા છે ચાર. તો કરણના પપ્પા પણ હમણાં આવી જશે ને કરણભાઈ મોબાઈલ લઈ લીધું છે જોવા માટે, અને હું પણ ઉઠી ગઈ છું હવે અને મોઢું ધોઈ લીધું છે. તો હવે કપડાં અને એવું બધું ઉપાડવાનું છે ને બીજું ચા પીવાનું છે ને એવું બધું કામ કરવાનું છે. તો ચાલો ફટાફટ કરી લઈએ. તો બપોર પછી તો એટલું બધું કાંઈ વધારે કામ હોય નહીં, તો કપડાં લેવાના હોય ને એવું કામ હોય, થોડું ઘણું ચા બનાવવાની હોય ને ચાના વાસણ કરવાના હોય ને. તો કરણના પપ્પા પણ આટલી વારમાં આવીને ચા નાસ્તો કરીને હવે જાય છે રાશન લેવા. તો એ તો ગયા છે પણ એનો રાશન લેવા અને વાગી ગયા છે સાત અને હું ફરિયામાં બેસી ગઈ છું રોટલા કરવા. અને હું રોટલા કરું એટલે યુવરાજને તો સાથે કરવા જ જોઈએ રોટલા, એટલે એ પણ રોટલા કરે છે મારી સાથે. તો આજનો વિડીયો આટલો જ. તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો.